સર, આ પેપર બદલાવા, અવડો મોટો કાંડ કરવો એ રોજમદારની તાકાત છે?
હા, શક્ય જ નથી ને. ત્રણ આખી આન્સર બુક દીક્ષિતભાઈ, ત્રણ આન્સર બુક આખી કેમેસ્ટ્રી વિભાગ જેમાં જે જે વોરાના હેડ હતા એ જ આખી આન્સર બુક, આન્સર બુક ઉપર માર્ક નવા લખેલા, નીચે આપણે પરીક્ષા આપતા હોય તો પરીક્ષકની સહી હોય ને, પરીક્ષકની સહી જ નહીં.
યસ. હમ
અંદર રીએસેસમેન્ટ પેલા છોકરાઓએ નવેસરથી લખી કાઢ્યું, ઉપર એક સ્ટીકર મારવાનું હોય, સ્ટીકર ઉખાડો તમે લાગે ચેક થયેલું જ નહીં, આખું નવું જ પેપર લખાયેલું.
ઠીક ઠીક.
આખી આ રોજમદાર વ્યક્તિ કેવી રીતે કરી શકે? અને એ કર્યા પછી ચલો એક એક વાર માની પણ લઈએ, એક સ્ટેજ ઉપર કરી દીધું, બીજા સ્ટેજનું શું, ત્રીજા સ્ટેજનું શું, અને આ બધું કર્યા પછી સિગ્નેચર તો પછી વોરા સાહેબની જ.
હા,
એટલે એનો મતલબ પાક્કો થયો કે આખી સિસ્ટમ ગોઠવાયેલી હતી મેડિકલની, આવી રીતે છોકરાઓને પાસ કરવાની. અને જો આવું જ થવાનું હોય અને આવી રીતે ડૉક્ટર બનવાના હોય, જો આપણે મૌન રહેવાનું હોય અને આપણો રિઝલ્ટ ના લાવી શકતા હોય તો પછી આવો કાર્યક્રમ કરવાનો કોઈ મતલબ નહીં. હું તો બોલીશ કશું આપણો અધિકાર જ નથી.
બોલવાનો અધિકાર નથી.
દર વખતે ડંફાસ મારી કે હું રિઝલ્ટ નહીં લાવી શકું તો આમ કરી દીધું, ના હોય એવું. આપણે નથી લાવી શક્યા રિઝલ્ટ. ભલે પહેલી નજરે લોકોને એવું લાગે એબીપી અસ્મિતાની ઇમ્પેક્ટ, હું તો પોલીસની ઇમ્પેક્ટ, આ સાચી ઇમ્પેક્ટ છે જ નહીં. ઇમ્પેક્ટ તો કોને કહે, સીધા એક જેલમાં પૂરી કાઢ્યો હતો.
અત્યારે વરઘોડો
અઢારનો કિસ્સો આ પચીસ થઈ ગયું, સાત વર્ષ થઈ ગયા, પેલો ભાઈ વાઇસ ચાન્સલર બની રિટાયર્ડ થઈ ગયો, બરાબર.
સાત વર્ષ થયા,
અચ્છા, અઢારથી વીસમાં અમે લોકો આ લાવ્યા, એ ત્રેવીસ ચોવીસમાં રિટાયર્ડ, ત્રણ વર્ષ સુધી તો વીસી રહ્યા જ, એટલે એમના અંડરમાં જ પરીક્ષાઓ લેવાય પાછી.
એટલે એમાં ગેરરીતિ થઈ ન થઈ એમાં તો કઈ સવાલ જ નથી.
એમાં થયું, એમાં સવાલ જ નહીં.